નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. Vadodara ના તાંદલજા હત્યા કેસમાં મોટો ધડાકો થયો છે. પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પતિનું ઢીમ ઢાળી દીધું. કઈ રીતના કરી હત્યા, જોઈએ રિપોર્ટમાં. Vadodara ના તાંદલજા ગામમાં રહેતા ઇરશાદ કરીમ બંજારાનું મોત નીપજ્યું હતું. પત્ની ગુલબાનુની પૂછપરછમાં ઇરશાદની હત્યા કરાઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. જેપી રોડ પોલીસે મહિલાની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મંગળવારે પોલીસે એફએસએલ સહિતની ટીમને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મહિલાએ તેના પતિની કેવી રીતના હત્યા કરી તે પોલીસ સમક્ષ નિદર્શન કર્યું હતું. પત્નીએ પ્રેમી અને તેના મામા સાથે મળીને પતિની હત્યા કરી દીધી છે. પત્ની ગુલબાનુને મુંબઈના મોહમ્મદ તોસીફ સાથે પ્રેમ સંબંધ હતો. તે તોસીફ સાથે રહેવા માંગતી હતી.
12:30 और 1 के बीच में जो घटना हुई है और ये इत्तला हमें दी गई 3:30 बजे, तो वहाँ से भी हमें डाउट होता है, क्योंकि अगर घर में कोई तकलीफ है, कोई समस्या है, कोई प्रॉब्लम है, तो पहले रिश्तेदारों को, भाइयों को कॉल किया जाता है, फ़ोन किया जाता है, बताया जाता है। और ये ऐसा सब कुछ नहीं हुआ। क्यों नहीं हुआ? तो इसमें एक प्लानिंग थी, इसलिए नहीं हुआ।
आपके भाई होते हैं?
मेरे सगे भाई, छोटे भाई है।
आपको पता कैसे चला कि इनका मर्डर भी हुआ है?
हमें पता चला इसलिए तो हमने आपको पहले भी बताया कि इनके कॉल के ज़रिए से ही हमें इनको पता चला, क्योंकि डेड बॉडी जिस टाइम पे वहाँ से उठाई गई, हमारे जीजा के घर ले जाने के बाद भी 5 मिनट के बाद भी उस लड़के से बात हो चुकी और हो रही थी, और कंटिन्यू आधे घंटे में, 1 घंटे में, 2 घंटे में कंटिन्यू, यानी 18 तारीख से लेके उससे पहले भी और 21 तारीख तक बातें होती रही बराबर। तो सारे कॉल रिकॉर्ड इसमें सब आ गए।
अभी क्या अभी पुलिस को बुला के क्या कर रहे हैं?
पुलिस को बुला के डेड बॉडी की वेरिफिकेशन कर रहे हैं और उनका पोस्टमार्टम करने के लिए अभी ले जाया जाएगा।
પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગત 18 નવેમ્બરે ગુલબાનુ અકોટા વિસ્તારની મિલન હોટલમાં તેના પ્રેમી મોહમ્મદ તોસીફને મળી હતી. પ્રેમીએ તેને ઘેનની ગોળીઓ આપી હતી. તે જ રાત્રે પ્રેમમાં અંધ બનેલી ગુલબાનુએ ઇરશાદને દૂધમાં ઘેનની ગોળી નાખીને દૂધ પીવડાવ્યું હતું અને તે પછી રાત્રે 1 વાગે તોસીફ અને તેના મામા મહેતાબ ગુલબાનુના ઘરે ગયા હતા, જ્યાં ઘેનના કારણે જમીન પર સૂતેલા ઇરશાદનું માથું તોસીફે જમીન પર પછાડ્યું હતું અને તેનું મોત નીપજ્યું હતું. હત્યા બાદ તોસીફ અને મહેતાબ ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા.
જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા, એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમનો નાનો ભાઈ જે મૃતક ઇરશાદ એ મરી ગયો છે, એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી. જાણવા જોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે?
શું હતું બેન?
આ ભાઈનું મૃત્યુ થવાનું પાછળનું મુખ્ય કારણ શું આવ્યું છે?
પરિવારજનોને, એટલે કે આ જે મૃતક છે ઇરશાદ, એના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ 30-32 વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી, તો અચાનક આવું હાર્ટ એટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બાબતે શંકા ઉપજાવતા એને એની પત્નીની, એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનો, એનું વર્તન પણ જોતા શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ આ કુદરતી નથી મૃત્યુ, પરંતુ અમને આ શંકા છે.
પીએમ રિપોર્ટ આવ્યો ને?
રિપોર્ટ શું કહે છે પીએમ રિપોર્ટ?
આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવા જોગ દાખલ કરી હતી. એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂ આ જે કબ્રસ્તાન હતું એની અંદરથી એની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો. મૃતદેહ કાઢી અને પેનલ ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું. પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી મળી.
ગળું દબાવીને હત્યા
ખાસ કરીને વાત કરીએ તો
ગળું દબાવી.
કરવામાં આવી છે એવી કોઈ વિગતો આવે છે?
પેલા બોમ્બેના જે માણસો આવેલા હતા તેની કોઈ તપાસ હાથ ધરવામાં આવી હતી?
હા, આ મૃત્યુ કેવી રીતે થયું છે એના શું શું કારણો છે, પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે. અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ મોત કોણે નિપજાઈ છે, એની વાઈફ છે, એની સાથે કોણ મળતિયા છે, એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. એ આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે.
આમ મૃતકની પત્નીની અત્યારે પ્રારંભિક પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે એને
હા, એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી હોવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલા દિવસ પહેલા
બેન, ઘેરની ગોળી કંઈ આપીને પછી આ કૃત્ય આચર્યું છે, સાચી વાત છે એવું કંઈ કબૂલાત કરી?
હા, એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને આ મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે, કેવી રીતે એને માર્યું છે, ગળે ફાંસો આપ્યું હતું કે અત્યારે કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે.
અત્યારે કેટલા આરોપીઓને આપણે અટક કરી છે, ધરપકડ?
અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો, એને અમે લોકોએ એની અટક કરવાની કાર્યવાહી ચાલુ કરી છે.
અને કેટલા સમયથી આ કોન્સ્પિરસીનું ચાલતી હતી?
સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગ આવેલી હતી કે અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું, અમને આશંકા છે. એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે.
મુંબઈની આ જે છોકરી છે ક્યાં રહેતી હતી પહેલાં?
આ બેન મુંબઈના નથી.
મૃતકના પરિવારની અરજીના આધારે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ગુલબાનુની પોલીસે ધરપકડ કરી તેની સઘન તપાસ હાથ ધરી છે. આરોપી તૌસીફ અને મહેતાબને ઝડપવા માટે પોલીસની બે ટીમો મુંબઈમાં સઘન શોધખોળ કરી રહી છે. વડોદરાથી સંવાદદાતા દિગ્વિજય પાઠકનો રિપોર્ટ, Gujarat Tak.